કયો બે સબસ્ક્રાઇબર ને કઈક કયો મન્ના.
એ એ કંટ્રોલ કંટ્રોલ.
મગજ કઈ ઠેકાણે નો મારું મસ્ત.
એ એ એ કીધું ને તને બંધ એટલે બંધ. સંભળાય ને? ખાવું હે તારે? ખાવું હે કોઈ જવું હે? રામ રામ ડાયરો અને welcome to Desi Maldhari vlog ને કેમ હો ફેમિલી, બધા મજામાં? આવ્યો હો મજામાં જ છે ને? આપણા વિડીયો જતા અમે મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે રાતે વ્લોગ ચાલુ કર્યો છે ને આપણે જવાનું છે પાર્ટી હજી ઓલો પ્રોગ્રામ ને બધું છે ને આખો દિવસ આપણે બકરામાં કાઢી નાખ્યો ને અત્યારે વેરું આવ્યું છે તો એક કાકાના છોકરાને ઉપાડશે અને જઈને તમને બધું દેખાડી અને હમણાં જમવાનું જો બસ બધા ભેગા પ્રસાદી લઈ લે તો એવું કરવાનું હે મિત્રો. કાવતરું તમે બધા ખાલી વિડીયો બન્યા રહ્યો, તમને આગળ મજા આવશે. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો છે ને આપનો મિત્ર ભટકી ગયા છે. વળી ગામમાં ઉઠીને એમ તમે ક્યાં ગામના ને ઉઠીને નથી લેતા બ્લોગમાં. હું હાલે મનીષભાઈ તઈ
હૈલા રાખે.
તો મિત્રો, બધા જોડાઈ રહ્યા ને બાકી જોવા તમે નેક્સ્ટ લેવલ અહીંયા બનાવ્યો પ્રોગ્રામ ને બધું જોરદાર છે. આ ભાઈ અમે ભણતા ને ત્યારે ભેગો અમારે ભેગો ભણતો. તો ચાલો બધે જોડાઈ રહ્યા મિત્રો.
કે દેવું સહેલું છે પણ કામ કરવું બહુ અઘરું છે.
આ અમારા ગામની ટીમ માલિકોનું આ કાઉન્ટર એને સંભાળ્યું છે.
વ્યવસ્થા સંભાળતા કાર્યકરો
જગાભાઈ ને બધે તમારો બિલ.
કે પછી
આ ભાઈ હે ને બહુ સીધો છોકરો.
કે પછી વિડીયોગ્રાફી હોય.
મિત્રો, અમારું કાઉન્ટર જટાઈ ગયું તો અમે લેવરાવ્યું.
ધંધામાં ધ્યાન જાય, ધંધામાં ધ્યાન જાય.
હોય તમામે
એ હું મુખ્ય હતા મારું લ્યો જટાઈ ગયું તો આ તમે લેવરાવી દીધું પાછું.
કોને જટી લીધું?
ખંભાળિયા વાળા હોય.
બાર ગામના લોકો આવીને જટી ગયા હતા.
અમે લઈ લીધું બધું.
આ
સંભાળી સારું કામ કર્યું હે ને. તમને તો ખબર હે, આપણે તો ત્યાં હતા બકરામાં, એટલે આપણે તો પુગાણું નહોતું. એક અમાર નાઈટ નો બેટો એક હતો.
એ પણ એક જીવનનો અમૂલ્ય લાવો છે એવા.
બાકી ભાષણ સાંભળો ને મજા મજા, બરોબર ને?
ગુજરાત સમગ્ર
મિત્રો, ટોપ જોઈ લ્યો ડાયર ના ભૈરા. અમારા સાયર ભાઈએ ભૈરી ડોલ અને હજી ચાલુ જ છે. બહુ વડું કાઉન્ટર હતું મિત્રો. ખાલી ટોપ જુઓ તમે, ગવડી ડાર નો ભૈરો આખો. એ વાત છે મિત્રો. હજી હાલી કોઈ બધી પ્રોસેસ હાલે છે. હા ભાઈ, આ અમારા ઘના કાકા, તમને હું કીધું નો કહેતો તો બ્લોગમાં લેવા, બ્લોગમાં લેવા. આ અમારા ઘના કાકા આપણી ઓડિયન્સ ને કઈ બે શબ્દ જણાવશો?
ઘનાભાઈ.
એ ધ્યાન નથી મિત્રો, ધ્યાન નથી. હાલો, હા અહીંયા કાઉન્ટર અહીંયા અહીંયા જવા દ્યો. તો બઈના રહ્યો તમે ખાલી. હાલો મિત્રો, આ છે અમારા ગામની મોટી હસ્તી, ચા પી રહ્યા છે. તમારે ચા પીવી હોય તો આવી જજો. કઈ કેવું છે આપણી પબ્લિકને?
ચા પીવાનું હે.
ચા પીવા ચા પીવા આવી જજો.
આવી જજો. હા, પ્રોગ્રામ ચાલુ છે એમાં આવી જજો.
હાલો, રેડી રેડી, તમને લઈ લીધા મેં મારા બ્લોગમાં. એને તો કીધું ન કહું છું પણ સાંભળતા નથી, જવાબ જ નતા દેતા ને અત્યારે.
કઈક કયો બે સબસ્ક્રાઇબર ને કઈક કયો મન્ના.
મને ના આવડે એવું. આવો કંઈક માહોલ હે મિત્રો અહીંયા. બાકી ચોકી ને બોકી નું બધું કામ, બધે સારું કામ કરે છે. આપણે જે ખાલી છે ને બકરાનું કામ કરી છે, નકર આપણે ખરેખર આવવાની જરૂર હોય અહીંયા. અને મિત્રો, પ્રસાદી લઈ લીધી છે. આ અમારા ભાઈ કાનભાઈ હે ને ગદ્દારી કરી છે આ ભાઈ એના હાટું અને આ હિતા ભરવાડ હાટું, ઓલો સોરી, હિતા ઠાકોર હાટું સાઈઝ લઈ આવ્યા છે અને મારા હાટું ન લઈ આવ્યા. હવે ગામનો બ્લોગર રહ્યો આવડે માટે એટલી ઇજ્જત નથી મારી આટલી કે આ ભાઈ આ ગામમાં તો બહુ ઇજ્જત છે અને ઘરમાં નથી. એક આ ભાઈએ ન કર્યું, રિસ્પેક્ટ ન કરી હો તમે, બાકી તો એ આમ જ કરશે.
ખાવા દે તો બીજી લપ રહેવા.
બીજું કઈ કેવું છે? જોઈ લે ગદ્દારી. મારો કામ હે પબ્લિક ને દેખાડવાનું, મનોરંજન કરવાનું, મનોરંજન કરવાનું. મિત્રો, અમે જમી લઈને પછી તમને મળીએ.
સિરિયસ.
અહીંયા કંટ્રોલ કંટ્રોલ.
મગજ કઈ ઠેકાણે નો, મારું મસ્તી કરવાની નહીં તારે લે ને.
હા, પછી હા ટાટા પડી જા ભરતા સાઈઝ પી લે, તને આમાં બ્લોગમાં લઈ લીધો.
મારું.
એ એ એ ભરતા, તું એના જેવડો છોકરા જેવડો, એ તો છોકરું છે. એ છોકરું બંધ થઈ કીધું ને તને, બંધ એટલે બંધ. સંભળાય ને?
મગજ ફોન બંધ.
ખાવું હે તારે? ખાવું હે કોઈ જવું હે? શોર્ટમાં લોંગમાં જેમ મજા આવે. બોલજો તમે પાછું કઈક, અમારા અમુક નો કેમેરો રાખતો, તારો સીન લે અને
તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા મોટા મોટા, અરે ના, મને નહીં ફાવે મિત્રો, તો અમને ફાવતું તો નથી પણ ઉતારી છે. અમારા મોટા યુટ્યુબર છે આ, અટાણે જમે છે. અને આની તો વાત જ પૂછોમાં, આખો દી દુધિયા ઉપર હોય, અટાણે આયા છે. પી ગયું છે થોડું, લાગતું તો નથી પણ હે ગટકાવી ગયા હોય. છાશ થોડીક પી લેજો, ઉતરી જાય તમારું બધું પીધું હોય. જોઈ શકો છો ઉભા.
એ એ એ એ બધું છે મિત્રો, ડેકોરેશન ચેક કરો ભાઈ. વાહ, ગેટ ગયો તમારે, ગેટનું ફિલિંગ લ્યો ભાઈ, બનાવ્યું નેક્સ્ટ લેવલ. ગામમાં હટાવી અને પછી પાછા આવી આપણે કાવાસાકી આમાં પાર્કિંગ કરી દીધી ઘરની જોડે. હમણાં જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, આમાં ગાડીઓના ઠપ્પા લાગી ગયા ભાઈ.
ગુગાને દીધી છે.
લાવ હાલ ચાવી લાવ.
સોપટી ને એવું ખાતા હોય ને ગામમાં લેતા હોય ગુટકા એવું ખાવાની. અહીંયા ગુટકા બહુ ખાયો અમારે.
મારે યાર.
હે ભાઈ?
મસાલા લેવાના છે યાર.
બે મસાલા લેવાના છે ને, ગુટકા બહુ ખાયો. અરે યાર, ગુટકા તો બહુ ખાયો અમારે લોકો. ગુટકા is very danger મિત્રો. કાવાસાકી ગયા ભાઈ, મને એ નહીં ખબર પડતી.
પકડ તો ખરો હાથમાં તો અત્યારે તો પકડ.
તમને કાંઈ પકડવા.
જો મિત્રો, અત્યારે હું સુરેશ સાંગાણી આ લોકોને માવા આપું છું. રાતે એનો ભાવ ડબલ થઈ જાય છે, તો તમે એ પ્રમાણે માવા લેજો.
અમારે સૂર્યભાઈ ડાયરેક્ટ એક કાંટે પોખી તો લ્યો વરરાજા.
વરરાજાને ફાકીથી સન્માન કરો.
હા, લાખો ગાવે મસ્ત, તને બહુ આવડે એલા ગીત ગાવા.
હવે મને ટાંગા ધ્રુજ છી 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 દાર વાળો પગ થઈ ગયો. મિત્રો, તમે જોઈ શકો છો, આજે હાકી લીધી છે.
નહીં, આખી થઈ ગયું છે આ બધું.
સેવામાં બહુ સેવાનું બહુ કામ કર્યું સૂર્યભાઈ આ છોકરાએ.
બહુ સરસ, સારું, ખૂબ ખૂબ આભાર. આપા ગીગા દાન ગીગે એને જાજુ આપે. ચાલો, 500 રૂપિયા આવ્યા તમારી જે.
500 થી પૂરી થઈ છે. મારે મારે ડાયરેક્ટર.
તારે હું જોઈએ? આવી જાવ.
પછી કોકની ફાકી હોય ને 400 રૂપિયા નીચે પડ્યા, એને એમાં હુમલો આવી જશે.
મિત્ર મુરારી ગયે બિચારી ગિરધારી જી, ગયે બિચારી ગિરધારી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય રામોદ. આ ભારતનું ભવિષ્ય છે. અત્યારથી ઊભા થઈને આ રીતે આવી રીતે ગૌશાળામાં સારા ધર્મના કાર્યમાં રૂપિયા વાપરે છે. હું આ ભાઈને, બાળકને તો ઠીક, પણ એના મા બાપને
ગધડીના દર્શા થઈ ગયા હો મિત્રો, બધા એક હારે.
પાણી નથી આવતું.
આવી ભડવાઈ એ વાથી ઓલો જો હેલ્ડિંગ કરે, આમ જોઈ લ્યો. ઘરનું નથી, કોકનું હે, એનું તો રેવા દો મારા કલેજા. જો ટીપા ચાલુ થઈ ગયા, ચાપડા માર ભીખલે બાપન બરે ગાય ઘા.
હાલ હાલ.
પાણી પાણી પી લે મિત્રો. મિત્રો, પ્રોગ્રામ જોવાનો બાકી તમારે. અમાર જગદીશભાઈ, લાઈક કરો, શેર કરો.
આ મારા ભાઈ છે હગા.
હગા ભાઈ, વાત તો સહી.
જીનકો ની મોટા.
વાત તો સહી છે, પણ કાંડ બહુ મોટા કે.
ભાઈ હોય ત્યારે હું કઈ બોલતો નથી એકચ્યુઅલી.
ભૂ પી લઈએ ને ગઈશ. જોઈ લ્યા ફળવાયું કરે મિત્રો ગધડીના. કઈ જવું છે આપણી ઓડિયન્સ ને? કાંઈ ના બોલતો. બધા શું કરે હે? વિશ્રામ કરવા આવ્યો. ઓલી તો પ્રોગ્રામ આલે ન્યા નથી જવું ગધનાને. આ બધા રહ્યા, આ કાર્ડ કઈ જોવા નથી નાખ્યું, વાં ધ્યાન દે.
અમે સેવા કરી કરીને હવે અમારા પગ દુખે.
હવે કોઈક અમારી સેવા કરો. મીટર એન્ડ થઈ ગયો ભાઈ એનું.
અહીંયા કોકની ગાડીઓની આ ફૂલડા વેડી ના થાય છે. ફોટા પાડતા ભાઈ અટા લગા અહીંયા થારની નોની નોની મતર હતા. ગજના ગજબ કરે આ લોકો. અવાજ આવતો કે ના આવતો હોય, બાકી જોઈ લ્યો ભાઈ, પૈસાનો વરસાદ જોવો તમે ખાલી. જો इसमें से दिखेगा तेरे को, वहां पे नहीं दिखेगा कोई। આ પ્રોગ્રામ હે ભાઈ.
મળ્યો મળ્યો એમ થાય.
મારું નામ લે હે. જય ફાઇનલી મિત્રો ઘરે જા રહી હે. બધાને લેવા પડે મારે બ્લોગમાં. અને આપણે ઈટો ભરવાડ આગળ વયો ગયો હે. આ ઠાકોરને હું બેહાડીને જાઉં છું, બે ભાઈ નહીં. તો બન્યા રહેજો વિડીયોમાં. અમારે હજી વાડીએ ભૂંદડા મારવા જવાનું છે.
મારવા નહીં એલા કાઢવા. તું ક્યાં અટાણે ભજન સાંભળી સીધો ઓલો પાપી થઈ જાય. તારી બુદ્ધિ સુધરે એટલે તને ભજનમાં લઈ ગયો હતો, તમને લેવાનો ફાયદો નથી. હા, મારી બુદ્ધિ બગાડી તમે.
તો સોરી મિત્રો, ભૂંદડા
હાલ આપણી વાડી આવી ગઈ, તું જલ્દી આમ આમ કેમેરો ફેરે એટલે દેખાય.
હમણાં ધક્કા આવી ગયા છે ગાઈસ, તો ભૂંદડા મારીને મળું તમને.
લે
જોઈ લ્યો મિત્રો, ધોળો દી થાય છે ને, ક્યાં એમાં ભૂંદડો દેખાય ને તો કહેજો મને. જઈએ જઈએ, ભૂંદડા પકડવા હાટુ અડજું કાઢે છે. ભાઈબંધનું છે ને એટલે હો, બાકી હું કોઈની વાડીએ જતો જ નહીં, તમને તો ખબર છે. એ તો અઠે કઠે છે ને માસિયાર ભટકી ગયો ને એને પાન ખરે છે. मेरे को कुछ खाना पीना नहीं आता, रात में उजागर होती ना तो कुछ कुछ खाने को मिलता है तो अच्छा होता। કોરા છોડી હવે ભૂંદડા મારવાના છે, ખાલી દેખાડવાના. એટલે આપણે
હા, દેખાવું તો જોઈએ ને કઈ.
બત્તીમાં ચાર્જિંગ જ નથી, શું દેખાય તારા ફોન એના કરતા જો આમાં ચોખ્ખું દેખાય. એમ જો દેખાય કે નથી દેખાતું?
નાઇટ મોડ હે.
નાઇટ મોડ છે એટલે જ ને પૂરા.
બસ બસ, ચાલો ચાલો મિત્રો, ચાલો.
ચાલો મિત્રો, વહેલું આવે ઘર. બાકી કેવો લાગ્યો અમારો આજનો પ્રોગ્રામ કોમેન્ટમાં જણાવી દેજો. અમારા પાટીએ તમને મિત્રો
પ્રોગ્રામ નહીં, સંતવાણી આજની કેવી લાગી આપની સંતવાણી?
તમે કયો
બોલતા શીખો યાર. આવા આપણે ઓલા દેશી માણાને તું અંગ્રેજીનું કરતો હોય એ સારું લાગે આપની યાર.
નો સારું લાગે. સોરી મિત્રો, તો
તારા વર્ડ બદલાવી નાખજો, હવે શબ્દ બદલાવી નાખજે તારા, પ્યોર દેશી માણા થઈ જાય છે.
તું બોલ્યો હતા ને ઇંગ્લિશમાં? હા, વર્ડ
તારી ભાષામાં તને સમજાય, વળી તું સમજે જ નહીં તો તને વળી ખોટું લાગી જાય ને. તારી
કાનની બૂટ પકડી પડે કરણભાઈ.
પબ્લિકને એમ થાત કે આ નથી સમજાણું એને, વળી તારે કોમેન્ટ વળી તો પ્રેમ અમે જરાય તને કરતા જ નથી.
મારી પબ્લિક નહીં ભાઈ, તમારા બધાનો પ્રેમ કહેવાય, નકર મિત્રો
કઈ દી કોઈ દી તારા વિડીયોમાં અમે લાઈક કરી,
ઈ તો રહેવાની.
કોઈ દી તારો વીડિયો પૂરો જોયો તો પછી બસ.
છે એવું ખોટું ક્યાં કેવું મોટી.
હશે, હાલો તો બીજું હું તમે ગયું એમ તો મિત્રો, દિવસનો તમને ખબર છે ને તમારો ભાઈ કેમ હેરાન થયો તો અને પહેલાના
બ્લોગ બનાવી એટલે હું જવા દઉં વાહે વાહે.
નકર દિવસનો જે મજા આવે ને ભાઈ વિડીયો બનાવવાની, હા વાત જ જવા દો. કેમ કે છે ને બધું કામ કરવાનું નહોતું ને, મને એવું હોય ને એટલે બહુ મજા આવે, બધું અટે કટે ભેગું થઈ ગયું આમ જવાનું એટલે ન મેળાયું.
અને વાહે બ્લોગ બનાવવા બેહાડો તમે પછી કે રિહાઈ બિહાઈ ના જતા હાલે બે.
તો ચાલો બધે બન્યા રહેજો, હવે મારે સીધું તમને ઘરે જઈને
જોયું છે જોજો.
The next day.
હે યુટ્યુબ ફેમિલી, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ નહીં પણ શુભ સવાર થઈ ગઈ છે મિત્રો. કેમ કે વાગી રહ્યા છે 9:30 અને વ્લોગ ચાલુ કર્યો મિત્રો. ગામવાળી ભીતેથી એટલે કે વાઘમાં ગયો તો જરાક એક બકરું મેકવા, પછી યાદ આવ્યું કે આપણું વ્લોગ ચાલુ છે. મેં કીધું તમને જણાવું અને આપણો વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. એ પહેલાં કહી દઉં મિત્રો, આપણે છે ને આ વિડીયો જે છે ને એ બહુ જરાક લેટ આવ્યો છે, કેમ કે રવિવારે રાતે છે ને હતો પ્રોગ્રામ ને એ બધું, એટલે સોમ મંગળ બુધમાં જોતા છે કદાચ વિડીયો, કેમ કે બે વિડીયો પેન્ડિંગમાં પડ્યા છે ઓલરેડી, એડિટિંગ કરીને મેળવાના છે બકરાના. તો એવું બધું હતું મિત્રો. ને સવારના પરમાં આપણું ગામ કંઈક આવું દેખાય, તમે જોઈ લ્યો ખાલી નજારો અહીંથી, એ વાત છે. તો આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો કરશે આજનો. તો આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરાને.